અમદાવાદના પૂર્વ ઝોનમાં રહેતા નાગરિકો માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી દિવાળી બાદ મોટી ભેટ આપવામાં આવશે. નરોડા, હાંસલપુર, SP ring road, Vastral સહિતના વિસ્તારોમાં રહેતા નાગરિકો માટે કોર્પોરેશન તરફથી શહેરનું સૌથી મોટું ઓડિટોરિયમ ખુલ્લું મૂકવામાં આવનાર છે. લગભગ 1050 લોકોની ક્ષમતા ધરાવતું ઓડિટોરિયમ છે તે તૈયાર છે અને 33 કરોડના ખર્ચે આ ઓડિટોરિયમ છે તે બનાવવામાં આવ્યું છે. તેની કેપેસિટીની વાત કરીએ તો ફંક્શન અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિઓ રાખવા હશે તો તેની સંખ્યા 550 ડાઇનિંગ અને 450 જેટલા નાગરિકો છે તે કોઈપણ સામાજિક પ્રસંગ અથવા કોઈપણ શોકના પ્રસંગ છે તે અહીંયા આગળ રાખી શકે તે પ્રકારની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી છે. આ પહેલાં શહેરનો પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ છે તે સૌથી મોટું ઓડિટોરિયમ બનાવવામાં આવ્યો હતો અને હવે અમદાવાદના કઠવાડા રિંગ રોડ પર બનાવવામાં આવેલ ઓડિટોરિયમ શહેરનું સૌથી મોટું ઓડિટોરિયમ બનશે. કોર્પોરેશનનો દાવો છે કે